મહાનગરપાલિકા દ્વારા ઘોઘા સર્કલના અખાડા ખાતે નવા વર્ષના પ્રથમ કિરણ સાથે સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. મહાનગરપાલિકા દ્વારા ઘોઘા સર્કલ ખાતે આવેલા અખાડામાં બે હજાર ચોવીસના નવા વર્ષને આવકારવા માટે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં પદાધિકારીઓ, અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમણે નવા વર્ષે સૂર્યના પહેલા કિરણ સાથે સૂર્ય નમસ્કાર કરી નવા વર્ષને આવકાર્યું હતું.
કાર્યક્રમની શરૂઆત કરીએ. પહેલા ત્રણ વખત પવિત્ર શબ્દ ઓમનું ઉચ્ચારણ, આના પછી બે વખત શંખનાદ થશે. પહેલું શંખનાદ થશે તમારી.
આવી ગઈ છે અને હવે આપણે આપણો કાર્યક્રમ આગળ વધારી શકીએ.
ખૂબ ખૂબ આભાર માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ.
કરો કસરત જલ્દી. હે.